કપા હારો છે, સારી પણ સાર વઢાઈ છે, સારે હારી વાઢી છે. એટલે આવું ચિયું સારીયું આવ્યું છે હોય, ફળિયું જ રાશી નાય ગત્તું પોદળા પોદળા વળી ગયા. હવે સાર લેવાનું હોય તો ના કેવરાય ગત્તું એ. આ વળી કોણ ટપચ્યું? ત્યાં નવો નંબર છે, કનો હશે? અત્યારે તો ફોન ઉપાડતા બીક લાગે છે. હલો, હો સાહેબ, સાહેબ બોલો બોલો, શું કરો છો? ઓવે ઓવે ઓવે, ફોન પણ એવું હોય તો કે ઘેર છોકરા પાસે હોય છે, ફોન હું રાખતો જ નહીં. આ તો શું હતું ખબર છે, ફોન આ તો વળી માર પાસે રહી ગયો હતો, છોકરા ગોમ જતા રહ્યા હતા ત્યાંમાં. ઓવે ઓવે, શું? ના ના સાહેબ ના, આવતા ઘેર ના આવતા. ઘેર મારે શું છે કે આબરૂ ગોમમાં બહુ છે, હમણાં કોક કે ઘેર હપ્તા લેવા મારા ડપોળો થાય, અને તમે ભલા થઈ ઘેર આવતા નહીં. હું હમણાં તમને ગમે કે હું હપ્તાનું સેટિંગ તમને કરી આવી. ઓવે હા, ના પેલેન્ટી ના થડાવતા, હું તમારો ગમે કે હપ્તો તમને હું સેટિંગ કરી આલું બસ, કે હોજ પડતા પડતા તમારો હપ્તો ના થઈ જાય. ઓવે ઓવે, એટલે એવો એવું છે આમ તો એમ તો જી છે ને, આ તો એ હપ્તામાં કદી લેટ પડતા જ નહીં. પણ આ તો શું છે, ભેંસ વાહોચી જી છે અને આ હરામ કોઈ નહીં, નકર તમારો હપ્તો તો ટેમસર પહોંચી જાતો. મને ખબર છે તારીખ તમારી અઠ્યાવીસ થઈ ગઈ છે, પણ હું હપ્તો નાસી ગયો આયા નાખું ને પેલો બે ભેળા નાસી, ચિંતા મત કરજો. હા હા હા, ફોન ચો ઉપડાઈ ગયો, બેંકમાંથી આવ્યો નતો ઉપાડવાનો, ફોન ઉપડાઈ ગયો છે. હવે હપ્તો ઘેર આવશે તો મારે આબરૂ ઘણી છે લોસામાં રાશી. હવે પૈસા જોગુજી પાસે મારે પૈસા લેવા આવવું પડશે. જાવા જેડો શું કે છે વારે.
એટલે બહુ ક્યાં થઈ? એટલે જોગાઈ, હો જોગાઈ,
હા આવો મોહનજી આવો.
કેમ છો?
હા આવો શાંતિ.
શાંતિ? ઘેર જો ઘેર તો હતા નહીં,
મને ઘેર માર બહુ બધું વાત હવે ક્ષેત્રમાં આવતો રહું છું.
એટલે મારા જરૂર બહુ કોમ પડ્યું. મારા હાથ તો
શેનું કોમ પડ્યું છે એવું વળી? કોઈ દૂધ દુવા છે કે સાસ દુવા છે?
દૂધ નહીં જોતું, સા નહીં જોતી,
તારે તો સાર લઈ દો ખેતરમાંથી.
સારા નહીં જોતી, મારા ભેંસી વળી છે,
તે ભેંસ તમારે વિયાણી એમાં મારે શું પણ એમ
પણ મારા પૈસા જોવે છે.
પૈસા દોવે છે એમ કહો કે તા તેમાં ગોતતા ગોતતા મારા પાસે આયા કોણ તા તમે?
હોય ચારના ગોતા સામે તમને.
પણ પૈસા તો મારું પેલું મોહનજી એમાં એવું છે
હા
કે પૈસા સીધ નહીં મારા બેટા મારા પાસે.
હા, ગમે કઈ આવો, મારા જરૂર બહુ પડી છે, ભેંસી વળી છે, ભેંસને ખવડાવું છે મારા લાઈ.
હમ પણ પૈસા નહીં તો લાવું કો.
ગમે કહો, પૈસા તો પાસે છે જ,
પણ શું તમારા પેલા કોઈ કૂવો ખોદવા દઉં હું?
કુવો ખોદવો પડે.
એના કરતા હું મોથા ઊંઘીશું નહીં, હું તમારા પેલો કૂવો ખોદવા હતા હું.
એવો હશે ને આ તો હું તમને બે ટક દૂધ આલ્યું.
મારે દૂધ તમારું નહીં નહીં જોતું, તમને તમારા ખાતામાં ભરાવો ને ઈ પગાર આવે ને ઈ તમે વાપરજો, પણ મારા પાસે પૈસા બાકી નહીં.
દૂધ ભરાઈ આ તો તમે પૈસા હું આવી ગયો.
હા, તો એના કરતા મૂકો એમ જ કરો કે તમે છે ને આ ભેંસ વિયાણી છે કે નહીં વિયાણી, તો તમે પૈસા લેવા મારા પાસે આવ્યા છો, બરાબર?
હા હા હા
તો તમે મારા મારા ખાતામાં દૂધ ભરાવો તો બાકી આ કોમ થાય ના કે નહીં થાય.
હા, કાઠું છે તો
કાઠું કે પૂછું?
હવે એમ કરજો, તા મારા તમારા ખાતામાં ભરાવો તો પછી મોખ કરું શું પછી?
હા હા, કે ક્યાં રસ્તે તમે આયા હતા?
અમે તારા રસ્તા આવ્યા હતા તો ગોતતા ગોતતા
હા, તે ગોતતા ગોતતા આયા હતા, તે હાલ વગણ ગોચે થોના મને રસ્તો પકડી લો રો ઘેર જવા માટે
તો અમે તો હતા.
આયા, બાકી પૈસા લેવા ઓય. હા હા, ગંચે
એટલે આ મોહનને પૈસા નહીં આલ્યા મને, ભેંસ વિવાણી છે તોય, અને મારા જોડે તો ત્રણ હજાર રૂપિયા માગે છે અને હાલ પાંચ હજાર રૂપિયા લેવાના છે. મને તો શેના હાલે ડાર્યો. અરે ઓને તો કોક તો લાલચ હાલવી પડશે, તાર તો પૈસા હાલશે ને કરે શું હાલે એમને એમ તો. અને હા એક આઈડિયા જોર આવી છે. હડો તારે હોય ને કુણિયા ગોળા સોટાડો, મને ચેવા પૈસા નહીં હાલતા, રાધી રાધી કરી નાખું, પણ મારે હપ્તો તો ભરાઈ જાય. જોગુજી, હા જોગુજી, હા તમે તો તરત તો ઊંઘ બેઠાઈ ગઈ.
આવ એમ થાય. આ ગોમાં ઊંઘ નહીં આવતી રાતને, મચ્છર બહુ કરડે છે, વગડે આવતો રહો, વગડે ઊંઘવાની મજા આવે બાકી.
ઓવે ઓવે ઘેર ઘેર ડોઈશું વખો પડાવતી છે તેમાં.
ઓય તો તો પછી ઈ જ કેવું પડે કે મચ્છર નોમ વાળું પડે, ડુસી નોમ ના લેવાય.
ચમ થકો
બસ મજા વળી,
બસ તાર મજા ખમા હોય, આપડે તો બીજું કોઈ દોવે નહીં.
બસ આપણે મજા ખમા. અને હું શું કહું, તમે ચમ આયા ઓમ એટલે હેડ ના આયા છો કે?
અલ્યા આ તો થોડું કોમે.
એ તો ખબર છે તમે સારનો પોટકો કરવા આયા હશો. હું
અલ્યા હું હમો બીજન સાર વઢાવું છું કે તારામાં લેવા આવ્યો છું?
તો બાકી એવું તમારે શું કોમ પડ્યું છે તે મારા પાસે આયા ગોતતા ગોતતા
અલ્યા
ને હવે પેલા પૈસા આલવા આયા છો મને તમે?
અલ્યા ચો પડ્યા છે તને પૈસા હાલવા આવું મોય.
એટલે પણ ત્રણ હજાર રૂપિયા છે, કેટલું ટેમ છે યાર, ભલા મોણા હાવું યાર. તમે એમ એમ તઈ છો ને ઓમ
એટલે જોગુજી ભેંસ વહુચીજી છે, ફેર વિવાહ એટલે હું આલું છું પૈસા, તમારા કોઈ પાડી નહીં જતો રહું.
દતું તો કોણ રહેવાનું છે ગોમ મેલીને, તો પણ પૈસા બાકી આલવા દો તો ફેર તો કોમ ના થાય તમારું.
એટલે તમારે અહીંયા તો અમે શું આવે તારે ઓય આવે એટલે તરત પૈસાનું ઉઘરાવ્યું હોય, સારી વાત લઈને આવ્યા હોય એનું તો કોઈ પૂછતા નહીં, તરત આયા હોય તરત પૈસાનું કાલચી પડવું હોય. નહીં તમારે અહીંયા તો અમારું ઊભું જ રહેવું હોય તારે.
ના ના, એટલે એમ તો એમ તો એટલે આ કોક કોક બોલે વાતમાં કોક સારી વાતની વાત કોક કરતા હતા, એ વાત કેવી છે વળી?
એટલે વાતો અમે જેવી તેવી લઈને તમારે અહીંયા ના આવે તારે.
પણ પણ
જો તમે તો આમ હશે કે પૈસા બદલે આયા હશે હોય.
પણ હારું પૈસા નહીં કહું, પણ વાત તો શું છે એમ તો કહો.
હા તો હવે તમે આટલી મનવેર કરો છો, બેહું છું ને તો ઉભોય ના રહું હોય તમારી અહીંયા તો.
હારું બાકી એટલે આ ભેંસ વ્યાય તાર તાર તો આલ છે ને મને.
હા તાર તો હું પૈસા આલી જ ગયો, અમે થોડાક બાચી રાખ્યું.
હા તો બોલો, શું વાત હતી?
હવે તમારા છોકરા બદલે હજી હો લાયા છું ને મેં, કાચ જેવો છોકરો છે.
હે
હા સોડી સોડી મારે મગજ્યું.
તમે મને પૈસા ટેન્શનમાં બધું ગોટાળા વાળી દોર હો.
એટલે તમારા કાચ જેવા છોકરા બદલે હીરોણી જેવી સોડી છે.
ઐશ્વર્યા રાય જેવી
આ હીરી સોવાના રાય જેવી મને શું આવડે છે હીરી
ને, એટલે તમે જોઈ આયા છો?
સોડી તો મારી જોયેલી છે. ઓહો હો જબર આમ કોમ કરે એટલે ઓહો આખા ઘરનું ફટાફટ પટાઈ જે ખરેખર બસ.
શું વાત કરો? તો મારે છોકરા તાર હગું તો કરવું જ છે તારે, બાકી તો વાટ જોઈ જ રહ્યો છું હું.
અને તાર એ ગોચી જ રહ્યા છે તો બાપડા મારા વિશ્વાસ રહ્યા છે કે એમ તો તમારા ભાઈમાં જો સારું હોય ને તો કરાવજો.
હમ
અને તમારે શું છે કે છોકરો સારો ને તમારે પૈસા પૈસા કે બધું જબરું છે કે હા એટલે છોડી દશે થાય નહીં તમારે ઘેર.
આપણે તબરું એ બાકી એ તો તમારે ટેન્શન જ નહીં લેવાનું, તમે અહીંયા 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 કહી જ દેજો.
અરે એ તો મારા ઉપર વિશ્વાસ રાખીને બેઠા જ છે, હું કરું ઈ સહી એને
હા તો તમે તમે દાવાના ચારે અમને એ કહો, તમે પાકું કરતા હો તઈ તો.
જવાનું તો એટલે જાવું તો છે પણ પૈસા કોક આલવા પડશે મારે બધું અહીંયા દસ હજાર રૂપિયા.
હા દસ હજાર રૂપિયા આલવા પડશે.
હોય અહીંયા શું છે કે આપણી છોડીને મેકઅપ બેકઅપ લાવવું પડશે, લુગડા લાવવો પડશે, કોક તૈયાર થાય ને છોકરાનો આમ હારી લાગે કે છોડી.
એટલે આટલું બધું તો ના હોય, આપણે કશું ના તું ખબર છે
એટલે આપણે તો પેલા જમાનામાં તો આપણે તો ગાર્ડન પરણવા હતા, આપણે તો કોઈ નતું. અત્યારે તો આ તો બધી ફેસિલિટી થઈ ગઈ છે, ફાઈવજી નો જમાનો આવ્યો છે.
એવું છે એમ?
તારે તમે ભલા મોણા પેલા કંઢીએ જેવા મત રહેશો મત રહેશો. હવે આ તો જમા છોકરા મોટિયાળા છે, બધું બદલાઈ ગયું છે હવે.
આ પૈસાનું આટલું બધું વાપરીને તો ફાળ્યું નીકળી દાવા મળ્યું તું મારે
એ તો બધું ને કઈ જાય
તો. એટલે ચાર દાવ તો મને કહેજો તમે એમ.
જાવું જ છે. હું તો હમણાં હાલ હમણાં તરત ઉપડી દઉં, તમે ખાલી પૈસા આલો રે તો મારે મૂળ બે હજાર રૂપિયા ગાડીનું ભાડું થાય ને એમ હોયથી તો અહીંયા પાસે મારે આઠ હજાર રૂપિયા જેવું હાલવું પડે કે આપણી છોડીને હાથમાં કે લ્યો મૂર્તિઓ આલ્યા જ છે તારે.
એ વાત સાચી મારી બેટી,
અને તમારા હગામાં કોઈ લોથા ના પડે એમ તો બેઠા છે, તમને વિશ્વાસ તો છે મારા ઉપર તો પછી ભલા મોણો
એ વાત સાચી છે. લો તારે
ખરા ખરા જોગુજી ખરા.
ખુશ થઈ ગયો, ખુશ ખુશ આજ તો હું.
હવે વાપરો તાર પૈસા આયા છે એટલે હવે હું જોશું બારી બહાર અને મારા ઘેર સમાચાર પોકાડી ગયા તો કે જ્યાં છે ગોમ ડોશી મારી ચિંતા ના કરે.
હા હા તો હું બધું કહી દઉં તમારે.
બસ તાર લ્યો, હું હવે ઉભો રહું નહીં.
એ એવા બોલો તો તમારા ક્ષેત્રમાં કોમ કોમ હોય તો કહેતા તો હું એ કઈ આવ્યું, પણ તમે એ નક્કી કરતા હો.
ના તમારા પાસે કોમ છો કરાવું ભલા મોણા હું.
હા સારું, ફટાફટ દાજો.
અરે હું તરત બારી બહાર દઉં હો.
ઓય ઓય લક્ઝરી પકડજો હારી પાછી સીટો વાળી.
હાલે બેહો તાર છેડે તાકવાય નહીં તું.
અરે કોઈ દાડો કોઈ પૈસા આલે ના, ચેવા હોય ને તો ચેવા કુણીએ ગોળ સોટાડ્યો છે. નક પૈસા આલે. અરે હોમાં માગતો તો હોય બુદ્ધિની અણી તો જ થવાય મિલકત ના ધણી.